હાય ગાઈઝ, સ્વાગત છે તમારા મારા વ્લોગમાં, મિસ્ટર એન્ડ મિસિસ ગુજરાતી. તો અમે બીજી વાર જઈ રહ્યા છીએ ગોવા અને સવારના વાગ્યા છે 7. તારીખ છે 4/7.
4/8/2024.
બસ હવે 9:30 વાગ્યાની ફ્લાઇટ છે, તો હવે અમારે નીકળવાનું છે. બેગ પેકિંગ થઈ ગયું છે અમારું.
ગોવાનું વેધર બતાવો.
નહીં નહીં, તમે નહીં સામું જોયું.
મેં જોયું.
હા, એ તમારા સામે જતી હતી. તમે
સેલિબ્રિટી ગાડી બેઠા હતા, આમ જ જોવાનું.
સેલિબ્રિટી નહીં, તમે ખબર નહીં મારા પહેલા લફડા કેટલા કર્યા છે.
ગણિત નહીં એના માટે. એ હજી શોધ જ નહીં થઈ જે મેં લફડા કર્યા હતા ને એટલા. એ ગણિતની શોધ હજી બાકી છે.
એમ તો કહું છું
જે દિવસે એ ગણિતની શોધ થઈ જશે ને સમજી લેજે કે
વધારે તમે ઘરમાં નહીં હોય કાં તો હું નહીં હોઉં, બેમાંથી એક નહીં હોય.
ઇન્ફિનિટી ખબર છે આમ?
હા,
એવું જ આપડે
એટલે કોણ ઇન્ફિનિટી કોના જોડે તમારે?
ખબર નહીં, એટલા લફડા એમ ગણી નાખો તમે. અમે લોકો આવી ગયા છીએ એરપોર્ટ ઉપર,
ક્યાં વંતારા જેવું ગીર સરસ છે, હા.
ડોમેસ્ટિક એરપોર્ટ આપણું અમદાવાદનું.
પાછળ સરસ છે આ બધું દેખાય. ઝૂમ કરો, ઝૂમ ઝૂમ કરો.
ગીર ગીર સાસણ ગીરનું બતાવ્યું છે બધું.
કેવું છે સરસ નહીં શિયાળ. આ મનીષભાઈ જુઓ.
મિત્રો, 7:30 વાગે અમે લોકો આવી ગયા. હમણાં 6:30 વાગે આપડે ઘેર હતા,
હા, 6:45 વાગે ઘરે હતા.
તો આપડે 6:30 7:30 વાગે ઘરે જઈએ એમ કીધું હતું.
6:30 હતું ને, 7:30.
કલાક કલાક કેટલા, 1-1.5 કલાકમાં પહોંચાડ દે.
1 કલાક ને 40 મિનિટ. इस खुशी का राज
અને કઈ
ઇધર હે. નવી નવી સિસ્ટમ આવે છે, આપણને આવડે નહીં અને ખરું છે શીખવાનું તો ખરું.
અરે શીખવાનું કોઈ
મારે બે ગોલબાજુ છે, તમે જોજો. આ કોડ બતાવીએ તો આપણને વાંધો તો આવે. કરણ પટેલ ડાભી હેતલ બંને કરવાનું સિલેક્ટ. મિત્રો, તમે અમને તો આવડતું નહીં. Process is your request, boarding pass. આ સિસ્ટમ પણ સારી, આપણે લાઈનમાં ના ઉભું રહેવું પડે બહુ.
ક્યાં આગળ નીકળે છે?
નીકળશે નીકળશે. If you are checking, please process to. વજન વજનનું નહીં હોય ને એ થઈ ગયું.
એ હો,
હા, પણ આ વસ્તુ સારી છે કે લાઈનમાં ત્યાં આટલી બધી લાઈન છે, ત્યાં ઊભું ના રહેવું પડે ને જાતે થઈ જાય.
સરસ વસ્તુ.
સરસ વસ્તુ છે. પહેલી વાર આયા ત્યાં નતું હતું, પણ આપણને ખબર નથી.
પણ મોટી બેગ હતી ને ત્યાં આમાંથી કાઢવું નહીં પડે.
હા હા, લાગતું નહીં કે કાઢવું પડે. મને છોડીને વહેલા વહેલા જતા રહ્યા છે અને અહીંયા હું કંટાળી ગઈ. મને બીક લાગે છે, કેમ કે બેગ છે મારા હાથમાં, કે ફોન છે એક હાથમાં, સ્ટેન્ડ ફોન લઈને ફરું છું અને વહેલા વહેલા નીકળી ગયા અને મને એકલી મૂકીને તમે આવતા રહ્યા. તમને શરમ આવવી જોઈએ. જરાય શરમ ના આવી તમને? હે, શરમ જ ના આવી?
ના લે, અરે પણ હું શું કરું?
મૂકીને નાઠા નાઠા નાઠા.
તું બેગ લઈને તને ફાવ્યું નહીં ઉપર આવતા.
તમે મને કેમેરો ફોન આપી દીધો, હાથમાં સ્ટેન્ડ આપી દીધું, પછી કે તને ભાવ્યું નહીં. સરસ આવું દોરેલું છે. નવરાત્રી આવે છે એમ બી ગુજરાતીઓના તો ગરબા, દાંડિયા. પછી સામે બી સરસ વોલ ઉપર ડિઝાઇન કરેલી છે. સામે લેવું તમારે કઈ લેવું છે?
આયુર્વેદા.
આયુર્વેદા નહીં લેવું જ કઈ એમ એટલું.
અમને શું લાલ દરવાજાની દવા, લાલ દરવાજાની ઢગલા જેવા છે ને ઢગલા.
શું ગમે? એ તો એવું છે. લાલ દરવાજા કાં તો હવે તો સસ્તું ઝુડિયો, ઝુડિયોમાં અત્યારે તો હાલ.
કઈ જગ્યાએ રહેવાનું?
તમારો મારો છોકરો બહુ જોવે છે.
રહેવાનું કઈ જગ્યાએ?
નરોડા, મેવાડા ગ્રીનની સામે.
મેવાડા ગ્રીન રહેવાનું એમ?
હા, શ્યામ એન્કલેવ છે ને એનું.
બરોબર, ત્યાં અમે રહેવાનું.
મારા વાઈફ તો બહુ જોતા હોય. લાવ એક ફોટો પડીને મોકલું એમને ગ્રુપમાં.
હા,
હવે અમારી ફ્લાઇટ છે 9
8:15 વાગ્યા છે,
ને ફ્લાઇટ છે 9:35, 9:30 વાગે.
9:30 વાગે. એટલે અમારે વેઇટ કરવો પડશે હજી 1 કલાક ને 15 મિનિટ જેટલો.
કઈ નહીં, 1 કલાકના 15 મિનિટ ક્યાંથી? 8:45 વાગે તો અંદર જતું રહેવાનું ને.
હા,
પણ પ્લેન તો
ટૂંકમાં ફ્લાઇટ 9:30 ટેક ઓફ થશે.
પણ અમે કલાક પહેલા અહીંયા પહોંચી ગયા છીએ.
Antique books and last body soap. વાર લાગશે હો, એમ કરતા રવા દો, મોડું તો થઈ જશે, રવા દો એના કરતા. ભૂખ લાગી છે પણ મોડું થઈ જશે. હું એમ, અરે 9 વાગી ગયા છે, 9 ઉપર થયું.
15-20 મિનિટ તો થાય ને, આપણે ખાતા બી વાર તો લાગે જ ને. એટલે કે ફટાફટ ઉતારી દઈશું. કોણ છે? અક્ષય? શું કે?
Happy journey bro.
હા,
Happy journey bro. ચાલ ને આટો મારી.
પૂછી લો કેટલા ટાઈમમાં રેડી થઈ.
ચાલ તો ખરા.
હા, ફટાફટ નહીં થતું હોય ને તો નહીં કરવું.
આ કેટલી નાની ગાડી એક પ્લેનને ખેંચી રહી છે. તમે એવા મને મૂકીને તમે જતા રહો, મારી રાતો જોતા જ નહીં. ઉભા રહો. હા, અમદાવાદ. નરોડામાં સારા માણસો રહેશે એમ ને? બ્લોગ.
તો મિત્રો, અમે લોકો ફ્લાઇટમાં બેસી ગયા છીએ. 9:30 ટેક ઓફ થશે અને બધા અહીંયા ફૂલ પબ્લિક બધી.
બધું ગોવા
ના, અત્યારે વચ્ચે ઉતાર દેશે.
શું બતાવવાનું
શું કહે છે? બધા ગોવા એમ?
તો બધા ગોવા
ના ના, વચ્ચે આવશે ને બધા લોકલ બધા.
તમારું ઘર આવશે, તમને નાખી દેશે ડાયરેક્ટ તમે અહીંથી બહાર.
આ શું થાય છે ઉપર?
એ તમને ખબર ના પડે નહીં.
ના, ખરેખર કહું છું, આ શું છે
અરે એસી ચાલુ છે યાર.
આ રીતે? એટલે બે મને ચેક કરવા દે ને, તને શું તકલીફ છે?
અરે અડધું દેખાય, સરખું પકડો ને યાર. ખાલી ખાલી ચાલુ રાખવાનું, પછી ફોન ભરાઈ જાય છે યાર.
વાત કરે જોઈએ તો તને કેમ દુઃખ થાય છે?
મારો ફોન મારી મરજી, નહીતર ફોન નહીં અડવા દઉં તમને.
12-12, 15-15 કલાકની ફ્લાઇટ હોય મમ્મી, ગાડા થઈ જાય બધા. તડકો આવી ગયો, તડકો તડકો
પેલા માણસો
તડકો. કેસેટ કેસેટ ચાલુ છે.
તડકો આવી ગયો છે સરસ મજાનો. મારા પેન્ટ ઉપર દેખાય
રાદડ દેખાય, રાદડ.
સફેદ ચાદર.
ઉઠી ના જાવ.
ઉતર્યા ઉતર્યા, છેક આવી ગયા છો, છેક આવી ગયા, છેક નીચે.
અમે ડેબોલીમ એરપોર્ટ ઉપર ઉતરી ગયા છીએ અને ટેક્સી કરવાની છે.
ટેક્સીના ડખા છે.
તો અહીંયા જબરા ભાડા લે છે આ લોકો, 1500 1600, એમને ગમે એવા ભાડા લેવાની વાત છે.
બે જણા હોય તો એટલું.
હા, એક ગાડી ટૂંકમાં એક ગાડીનો 1500 1600 રૂપિયાનો ચાર્જ સીધો ગાડી લેવાનો.
એટલે ઊભા છીએ અહીંયા. હવે જે
હવે વેઇટ કરીએ, શેરિંગમાં કોઈ કદાચ બીજા બે જણા હોય અમારા જેવા, તો ચાર જણા હોય તો શેરિંગમાં થઈ જાય.
અમારે જેવું એકલું કપલ આવ્યું હશે. ટ્રેન ક્યાં અહીંયા એરપોર્ટ ટ્રેન? મેં તો કહું છું એરપોર્ટમાં માંડ માંડ 900માં માન્યા છે. એ બી આ ભાઈ જોડે અમે શેરિંગ કર્યું છે. એ પછી અમને 900 પડ્યું, એટલે એમના 900 ને અમારા બેના 900, એમ કરીને 1600 રૂપિયામાં હોટલે જવાનું છે. બહુ ભાવ લે,
કઈ નઈ, ફરવા નીકળ્યા છીએ તો પછી આવું બધું થવાનું.
બહુ કાઠું છે. પણ
હા, બધું હમણાં મસ્ત આખો બ્લોગ બનાવીશું ચકાચક. અત્યારે હેતલને થોડું વોમિટિંગ જેવું થાય છે ફ્લાઇટમાંથી ઉતરી એટલે રૂમ ઉપર લઈ જાય છે ભાઈ.
ઉલટી જેવું થાય છે.
आइए मैम।
શું કરવું છે પણ
હું જોતી હતી કે કેટલો એમ કેટલા ફૂટનો છે,
4:30 से 4:45।
એટલે હું જતી રહું ને કેટલું है.
ક્યાં
नहीं, हाँ।
ये छोटा वाला है, एक बड़ा वाला भी है ना, दो स्विमिंग पूल के बाकी.
ये
એક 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 અહીંયા એક જ છે.
તો અમે હોટલે આવીને પછી અત્યારે ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ. હવે ફ્રેશ થઈને જઈએ છીએ લંચ માટે. લંચ કરીને પછી એવો ઈરાદો છે કે સ્વિમિંગ પુલમાં જઈએ. અને રૂમ બનાવવાનો, રૂમ બતાવવાનો બાકી છે, એ પછી બતાવીએ. હવે ફરીથી ઉપર જઈએ. હવે ડિનર નહીં, લંચ કરવાનું. મરચું કેવું લાગે છે? આની અંદર આવા લાલ લીલા મરચાં છે.
એક વાર ચાખી લે,
હા, પાણી અને સલાડ.
પાણી ટેસ્ટ કર, પાણી ટેસ્ટ કર. જો આ ના ભાવ તો પછી બિસ્લેરી,
હા,
કેમ કે પાણી બદલાય તો બીમાર પડાય. ગોવામાં આવીને પછી પાણી પીવાય?
તો શું પીવાય?
પાણી પીવાય એ બિસ્લેરી.
મિત્રો, તમને કહેવાનો મિનિંગ શું હતો તમારો?
હા,
હા, તમારે કહેવાનો મિનિંગ શું હતો? ગોવામાં આવીને પાણી ના પીવાય, શું પીવાનું?
બિસ્લેરી પીવાય. બરોબર પાણી બહુ.
બરાબર છે. તો હવે સ્વિમિંગ પુલમાં જવાની તૈયારી ચાલે છે. એટલું ખાઈ લીધું છે ને તમે.
જમવાનું વધારે થઈ ગયું.
જમવાનું એટલે ફૂડ સારું છે અહીંયા. તમે
સારું છે, ફૂડ સારું છે, ફૂડ સારું છે, રૂમ સારા છે, સ્ટાફ સારો છે
સ્ટાફ સારો છે. એવું નહીં કે અમે આયા છીએ એટલે અમે, પણ સારું છે.
અને બજેટમાં બહુ સારું રહેવું છે.
દરેક વખતે આ વ્યક્તિ મોઢા પરથી કઈ બી વાત આવતી હોય ને તો બજેટ, બજેટ, બજેટ.
જા તા ઠંડુ છે, બીમાર થવાય એવું નહીં ને? તું જો વોટર પાર્કમાં નાહવાનો અને સ્વિમિંગ પુલમાં કૂદવાનો અવાજ તો બહુ છે.
પાણીમાં ઉતરી તો ગયા છીએ પણ અડધા હવે અંદર બહુ જવાય એવું નહીં, પાણી થોડું ગંદુ લાગે છે.
બાબુ, હું તો
આમ ચોખ્ખું છે પણ મને અનુકૂળ નહીં આવતું. બધું તો મારું જુઓ એ છોડ છોડ હાથ.
અહીંયા કામ ચાલે છે એટલે.
એટલે હું છું તો ખરા બહુ
બાબુ, હું અંદર જતી રહું છું આની.
ભાઈ, આઈને
ના ના, પણ મને બીક લાગે છે.
છોડ તો ખરા, પણ આમ કર દે પાછળ આવ.
ના, આવું કરો, મજા જાતે કરો, મજા જાતે.
અરે યાર, આને તો મારા ઉપર ભરોસો ના હોય એટલે પછી
4 વાગ્યા છે ને હુઈ ગયા છે, જવાનું નહીં.
જઈએ આમ 6 વાગે કહીએ. હા, પાછું
6 વાગે પછી રીલ બનાવવાની છે યાર.
બસ પેલા મમ્મી આજે આરામ કરો છો, હું કરવા દે મને આજે થાકી ગયો છું.
જવું નહીં, પછી રીલે બનાવવાની છે યાર. ફરવા આવીએ ને તોય આવું, બધે આવું.
ના કાઢું બહુ
અરે નાકોડા વગાડો છે બેટા,
વિચાર પેલા કાકા કેવા ઉભો હશે.
એ જ ને હેડો ને.
પણ આજ હું ઊંઘ્યો જ નહીં બહુ, 4
પણ ઊંઘ્યા નહીં તો હું એ નહીં ઊંઘી તને મને અહીંયા આવીને જઈ આવીએ.
2 કલાક ઊંઘ્યો ખાલી. રાતે નહીં, સવારે 4 વાગે હું ઊંઘ્યો હતો, 6 વાગે ઉઠ્યો હતો, તો એ અહીંયા આવીને હું ઊંઘ્યો ને જપ ના ખાધો, ઉઠાડ્યો અને તૈયાર કર્યો છૂટકો છે આને.
તૈયાર કરે, પણ હું એકલી એકલી શું કરું? એ તો સુઈ ગયા છે. આ થોડી આપણું ઘર છે, હું બાજુવાળાને ઘેર જઈને વાત કરું, પેલા ઘેર જઈને વાત કરું.
એટલે ખખડાઈએ ગમે ત્યાં, શું કરો તો કે મજામાં.
હગાવાલા નહીં બધા મારા યાર. આ એમને એમ કોકે આંખ નહીં ફૂલાઈ દીધી કોકે તમારી. તમે કોકના રૂમમાં આવી રીતે ઘૂસી ગયા લાગો છો, કોક બહેના રૂમમાં. હા ને,
રેનકોટ લાવી છે, રેનકોટ. કોફી બનાવે છે.
ઊભા થઈને બતાવો, આગળ રીતે બતાવો તો.
આજ સુધી સાદી કોફી બનાવી નહીં શકી અને આજે આ કોફી બનાવે છે. બોલો, પેલી બધું મિક્સ કરવાનું, જોઈએ શું બનાવે.
બહુ બોલશો નહીં, નેતા છે ને કડવી કોફી પીવી. આ તો મેં વીડિયો જોયો છે, મેં કીધું.
ભાઈ, બાર વાતાવરણ બતાવું તમને તો હું જુઓ, આ કેન્ડોલિયમ બીચ છે, આ કેન્ડોલિયમ બીચ છે. અહીંયાથી આગળ જઈએ એટલે કલંગુટ આવે, પછી બાગા બીચ આવે. બહુ ફરક નહીં, 2-2 કિલોમીટરનો ફરક છે, બહુ નહીં. અને અત્યારે કહેવાય ને વરસાદ ચાલુ ને ચાલુ, એટલે આમ ચાલુ થાય અડધો કલાક, પછી બંધ થઈ જાય, પછી પાછો તડકો આવે, પછી પાછો બંધ થઈ જાય. એટલું જોરદાર વેધર છે કે અહીંયા આવ્યા પછી એમ થયું કે ચોમાસામાં શું કરશું, ફરશું કેમનું, પણ જોરદાર માહોલ છે એમ.
અરે ત્યાં
તો ભાઈ કોફી બની રહી છે. વાહ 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 વાહ, આ તો પોણી છે, આ તો પાણી છે લે. જો
જો આ કોફી છે, દેખાય? હવે પડી ગઈ. પણ કોફી પીવાથી તમારા ઝાડા બંધ થઈ ગયા.
તો ઝાડા કોના થયા છે? કોના ઝાડા બંધ કરે તું? ઝાડા જોઈ લે, પાવડર પાવડર કરી નાખ્યા બોસ. શું ઉડાડી દે?
સાચી જ.
વાહ વાહ ભાઈ વાહ વાહ,
પિંક કોફી.
શું બનાવ્યું? કોફી બનાવી? પાણી છે આ તો. ગાળો દે તો જાતે ને જાતે, જાતે ને જાતે ગાળો દે તો. હે,
થોડી કડવી બની ગઈ છે ખાલી.
અરે રેનકોટ પેલા અમને પહેર્યો એવો હોય કોથળી જેવો.
પણ એમને તો છે ને ટૂંકો છે, આપણે તો લાંબો છે, ઘૂંટણ આવે.
ભાઈ રેનકોટ પહેરીને જ ફરવું પડે એવું છે અહીંયા આગળ.
જો આ તો ભાવે છે.
કેમ કે અહીંયા આગળ નીકળો એટલે સમજી લો કે રેનકોટ જોઈએ ને જોઈએ ને જોઈએ.
અરે જોઈ લો ને.
ભાઈ હવે હું ટ્રાય કરું છું, જો મને ચાલુ વીડિયો કઈ થઈ જાય બરાબર.
તો જવાબદારી મારી એમ.
તો મારા બહેરાએ કોફી બનાવી હતી ગોવામાં આવીને, તો એ બી થઈ જાય. પાછો વ્હાઈટ કલરનો પાવડર એ છે અંદર.
આ થૂ યાદ જ ભૂલ ગઈ. કોણ છે તું કહી દો. બહુ એક્સપ્રેશન નહીં આપો.
હવે તો કોઈ યાર નહીં મજા.
સાચું કહું, તને શું લાગે છે?
હા, નહીં મજા એમ નહીં મજા,
હે, તું સાચી છે.
નહીં મજા.
સેજ જાય નહીં, એમ થઈ ગયું કે એરંડાનું તેલ પીતો હોય ને એવું લાગે છે.
તો ઓલી વખતે બનાવી હતી તમને ભાઈ હતી ખબર છે,
પણ એ વખતે ખબર નહીં, આમાં તો કઈ સહજ નહીં,
એટલે એમ કડવું લાગે છે.
કડવું નહીં, સુગર આમ સેજ તો ખાંડ જોઈએ ને.
હા તો હું નાખી દઉં લો.
ના, પણ હવે
તો અમે બહાર જવા માટે લઈ લીધું છે પસીનો.
ફસીનો લીધું, ફસીનો.
હવે અમે કાલંગડ
કાલંગુટ જઈએ, કાલંગુટ.
નહીં, આજ તો यहीं यहीं ઘૂમના હે બાગા બી.
હેલ્મેટ લગાના પડેગા.
અને મને લાગી છે ભૂખ. અને આ છે હોટલ.
હા, ગોવાનું નાઇટ આઉટ.
આ તો પાછળ ગયું ને ઓશન પાર્ક, ખબર આપણે ઉભા રહ્યા હતા?
ડિકેથલોને ઉભા રહ્યા હતા ને આપણે તો. આઈ રહી ઓશન પામ, આપણે આ આઈ રહી.
અમે અહીંયા રોકાયા હતા ભાઈ લાસ્ટ ટાઈમ.
લાસ્ટ ટાઈમ અમે આ ઓશન પામમાં રોકાયા હતા. આઈ રહી ઓશન પામ.
કેલંગટ બીચ ઉપર અમે લોકો આયા છીએ. લાસ્ટ ટાઈમ અમે લગભગ અહીંયા નતા આયા.
અને ખાલી ખાલી એવું લાગતું હતું કે આયા હતા આયા હતા, બાકી કશું આપણે આયા હતા.
હા,
Tattoo, temporary, permanent tattoo देख लो, इधर ही शॉप है, दिखा देगा। पसंद आए तो बनवा लो भैया।
અરે ટેટુ, આટલા ટેટુ છે ભાઈ.
બહુ બધા ટેટુ દોરાયા છે. હવે તો ટેટુ દોરાવે ને તો ટેટુ કરી તમારું આવી ગયું બીજું. કેવું સરસ લાગે છે, મજા આવે છે, બહુ સરસ. આમ વાઇબ વાઇબ જે સરસ છે ને, ચોમાસામાં જવાય ગોવા.
ડિસ્કો ચાલે છે શું કહું? જોરદાર માહોલ, માહોલ, માહોલ. હેલો મિત્રો, અમે લોકો ખાઈ પીને આવી નહીં ધોઈને આડા પડ્યા છીએ.
આ શું હતું? આજ તો આખો દિવસ આમ થાક લાગી ગયો છે. હા, સવારનું દોડમ દોડ દોડમ દોડ. કાલે રાત્રે અમે સૂયા નથી, કાલે જાગતા હતા 4 વાગ્યા સુધી, તો પાછું 6 વાગે તો ઉઠી ગયા. એટલે આજે બસ હવે સૂઈ જવું છે. અને મારો ડે 1 આવી રીતે જ પૂરો થયો.
ટાઇટેનિક પિક્ચર આવી રહ્યું છે, થોડું થોડું જોઈ રહ્યા છીએ.
ટાઇટેનિક ચાલે છે, જે મેં નહીં જોયું. અમે અમારા ઘરે હોટસ્ટાર ડિઝની પર જોવાનો ટ્રાય કર્યો, પણ એમાં તો આ બધું પૈસાથી છે ને, એમાં પૈસાથી હતું. એટલે અમને કીધું હતું કે મને જોવા મળશે અને મળ્યું મને આજે. એટલે જોઉં છું, જેટલું જોવાય એટલું જોવાનું, બાકી હુઈ જવાનું આજે. બાકી ડે 1 અમે અહીંયા જ આજે વ્લોગનું એન્ડિંગ કરીએ છીએ. Bye bye.
Good night.